પત્રકાર એકતા પરિષદ ગુજરાત રાજ્યની ભુજ ખાતે મીટીંગ યોજાઈ. ભુજના સર્કિટ હાઉસ ખાતે પત્રકાર એકતા પરિષદની મીટીંગ યોજાઈ. પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાથરોડિયાની અધ્યક્ષતામાં યોજાયેલા મીટિંગમાં ઉપસ્થિત પત્રકારોએ પોતપોતાના મંતવ્યો રજૂ કર્યા હતા અને પત્રકારોને મળતા લાભોમાંથી સાત જેટલા લાભો સરકારે બંધ કરી દીધા છે, જે શરૂ કરાવવા પણ સંગઠન દ્વારા રજૂઆતો કરવામાં આવશે. પોતાના નીતિ નિયમો સાથે પત્રકારો પોતાની ફરજ બજાવે, ખોટી રીતે કોઈને પરેશાન ન કરે તેવું જણાવી લાભુભાઈએ જણાવ્યું હતું કે જો ખોટી રીતે પત્રકારો ઉપર ખોટા કેસો કરી દબાવવાની કોશિશ કરાશે તો તેને સંગઠન દ્વારા સજ્જડ જવાબ આપવામાં આવશે. સંચાલન અને એનાઉન્સમેન્ટ જયમલસિંહ જાડેજા દ્વારા કરવામાં આવ્યું હતું. શિરાજ મલેક સાથે Kasam Khalifa, News eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, હાલ અમે ભુજ છીએ સર્કિટ હાઉસ ખાતે અને એક એવું વ્યક્તિત્વ અમારા સાથે, કારણ કે આ વ્યક્તિત્વની વાત કરું તો અકેલા ચાલા ચલા થા જાનિબે મંજિલ, લોગ જુડતે ઓર કારવા બનતા ગયા. કારણ કે એમને એક સંગઠન બનાવવા માટે જે એમને મહેનત, પ્રયાસ, એમને કેટલો સામનો કરવો પડે છે પડ્યો હશે, કારણ કે આપણે આજ એક ઘરમાં પાંચ વ્યક્તિઓને સાથે રાખવા માટે પણ ઘણી મુશ્કેલીઓ થતી હોય છે. ત્યારે વિચાર કરશો કે કચ્છ, ગુજરાત અને સમગ્ર કાઠિયાવાડ, આમ તો સમગ્ર ગુજરાતનું નેતૃત્વ કરનાર દાદા આપણી સાથે જોડાયા છે. તો પહેલાં દાદા આપનું નામ અને પરિચય આપશો.
લાભુભાઈ કાંત્રોડિયા, અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ ગુજરાત.
અચ્છા દાદા, હાલ આપ કચ્છની અંદર આવ્યા છો. કચ્છની અંદર પત્રકારો ઘણા એવા પ્રશ્નો આપે વાચા પણ આપી, આપ સાંભળી પણ રહ્યા છો, તો તમામ આ પ્રશ્નોનું નિરાકરણ દાદા ક્યારે આવશે?
પત્રકારોમાં એવું છે, અત્યાર સુધી એક તો પત્રકારો સંગઠિત ન ન હતા, એટલે સરકારે એનો લાભ લીધો અને પત્રકારને પચીસ વર્ષ પહેલાં મળતી સુવિધાઓ એમાંથી સાત સુવિધાઓ બંધ કરી દીધી. દરેકને મોંઘવારી નડે છે, નવી ફેસિલિટીઓ જોતી છે, તો પત્રકારને હતી સુવિધાઓ કેમ બંધ થઈ જાય? જે પત્રકારોએ ગુજરાત મોડેલ બનાવી આખા દેશમાં પીરસ્યું, એના આધારે ગુજરાતના શાસકો દિલ્હીના તખ્તા ઉપર બેઠા. એ જ ગુજરાતના પત્રકારોની સ્થિતિ આખા દેશમાં સૌથી ખરાબ ગુજરાતમાં છે સરકારની ફેસિલિટીની દ્રષ્ટિએ. અમને એમ લાગ્યું કે આ ફેસિલિટી ફરીથી પાછી મેળવવી હોય, પત્રકારોને સ્વમાનભેર જીવતા કરવા હોય, તો આપણે આના માટે લડવું પડશે નહીં, લડવું હોય તો સંગઠિત થવું પડે. એટલે અમે એક એક જિલ્લામાંથી સંગઠનનો પાયો નાખ્યો. આજ ચોત્રીસે ચોત્રીસ જિલ્લામાં કારોબારી, બસો બાવન તાલુકામાં કારોબારી, મહિલા વિંગ, લીગલ વિંગ અને બાર ઝોન, એમ કરીને દસ હજાર પત્રકારોને મેં આ સંગઠન સાથે જોડ્યા છે.
પણ સ્થિતિ એ છે, અમુક પત્રકારો એવા છે કે આખા જગતને કલંકિત કરે છે. પાંચ ટકા કે દસ ટકા પત્રકારો નેવું ટકા પ્રમાણિક પત્રકારોના માટે ઉપર હાવી થઈ ગયા છે. સારા માણસોના મગજમાં એક ભૂસું ભરાઈ ગયું છે, પત્રકારો એટલે એનાથી દૂર રહેવું. સારા માણસો અને પત્રકારો વચ્ચે જે ખાઈ ઊભી થઈ છે એને દૂર કરવા માટે અમે અધિવેશનો ચાલુ કર્યા છે. સારા માણસોને સ્ટેજ ઉપર બોલાવીએ છીએ, સન્માનીએ છીએ, અમે ખાતરી આપીએ છીએ કે તમને મુશ્કેલી પડે ત્યારે અમને કહેજો, અમારી ટીમ તમારી સાથે હશે. પણ સારા માણસો જો પત્રકારની પડખે નહીં ઊભા રહે તો ખરાબ માણસો પાસે માથું ધરવા જવું પડશે. એમાં પછી પત્રકારનો દોષ નથી, સમાજના હિસાબે જવું પડે, કારણ કે એનાય પરિવાર છે પાછળ. એટલે પત્રકારના પરિવારની ચિંતા સારા માણસોએ કરવી પડશે, તો જ પત્રકાર પ્રમાણિકતાથી કામ કરી શકે. ઘણા એવા પ્રશ્નો કરે, પત્રકારોએ પ્રમાણિક રહેવું જોઈએ. અરે પ્રમાણિક અને સ્વમાની ન હોય ને તો એ પ્રેસ not જ ન લખી શકે. નગરપાલિકા વિરુદ્ધમાં લખે તો એ દુશ્મન, પોલીસની વિરુદ્ધમાં લખે તો એ દુશ્મન. એક દરેક સમાચાર પત્રકારના દુશ્મનો પેદા કરવાનો ધંધો છે, પણ શોખથી પકડાયેલો ધંધો છે. અને મારે લોકોના પ્રશ્નોને ઉજાગર કરવા છે, મારે ખોટું કરે અને બ્રેક મારવી છે, મારા મગજમાં ભરાયેલી રાય છે, એટલે હું પત્રકાર તો છોડી શકતો નથી. આ હાલત દરેક પત્રકારની છે. એટલે સાચા અર્થમાં કહો તો સોમાની માણસ આ સમાજમાં હોય ને તો પત્રકાર છે, અને એનું સ્વમાન ટકાવી રાખવાની જવાબદારી સમાજના શ્રેષ્ઠીઓની છે. ક્યારેક અગવડ સગવડ હોય પરિવારને, એની પાછળ એનો પરિવાર છે, કોઈ છોકરાને દાખલ કરવો હોય સારી સ્કૂલમાં ડોનેશન માગતા હોય ત્યારે ખાનગીકરણ થઈ ગયું છે, તો શ્રેષ્ઠીની જવાબદારી એ છે કે પોતે ફોન કરી દે કે ભાઈ આનું ડોનેશન ન લેતા માફ થઈ જાય તો એ મદદ જ કરી કહેવાય. અથવા તો એમ કે હાલો તમારા છોકરાની ફી હું ભરી દઈશ તો એ મદદ કરી કહેવાય. પત્રકારને તો એટલી જ અપેક્ષા છે, આ રિક્ષાના ધુમાડા જેવો ધંધો પકડાઈ ગયો છે, છોકરો એકાદો ભણીને સારી જગ્યાએ ગોઠવાય તો હું આમાંથી મુક્ત થાઉં. મુક્ત થવા માટેની લડાઈ છે, આમાં બંગલા બાંધવાની લડાઈ નથી. પણ આ આ રાજ્યમાં, આ દેશમાં ચોર છે એ શાહુકાર છે, અને જે પ્રમાણિકતાથી સ્વમાનથી કામ કરે છે એ બધાને ચોર ચિતરવામાં આવે છે. વધુમાં વધુ દુઃખદ ઘટના તો આ છે. રાજ્ય સરકારના કોઈ પણ મંત્રી હોય, બેફામ નિવેદનો આપે, બેફામ જુઠ્ઠાણા ચલાવે, એના વિભાગને કંટ્રોલ કરી શકે નહીં, કાયદોને વ્યવસ્થા સુધરી શકે નહીં, અને છતાંય હરીફરીને ઓલી શિંગડા ચડાવવાનું કામ ઓલા રેઢ રેઢિયા ઢોરની જેમ પત્રકારોને શિંગડા ચડાવે છે. આવા વ્યક્તિઓને સરકારે બે શબ્દો કહેવા જોઈએ કે ભાઈ ખોટી જગ્યાએ ભરામાં આમાં શિંગડા તારા ન્યા રહેશે.
દાદા, ખાસ કરીને આપણે વાત કરું કે અમુક પત્રકારો જ્યારે પત્રકારિતા કરતા હોય છે, કદાચ આપ જાણો છો કે સાચું બોલવું એટલે અત્યારે આજના સમયમાં આપણે મોટામાં મોટા ગુનેગાર હોય. કચ્છની અંદર બે એવા પત્રકારો ઉપર ફરિયાદ થાય છે. હવે ફરિયાદ દિવસે દિવસે વધતી જતી હોય છે અને કહેવામાં આવે છે કે આને આ ખંડણી લીધી છે, આને આ લીધી છે, એના લીધે એના માટે ફરિયાદ કરવામાં આવે છે, ફરિયાદો વધી રહી છે. તો શું દાદા, જ્યારે એમને ખંડણી આપતો હોય વ્યક્તિ, કદાચ એ એમ લખતા હોય કે આને મારી પાસે ખંડણી લીધી, તો એ ગુનેગાર નહીં?
હું એટલું જ કહું છું, કોઈ મંત્રી પદે બેઠેલો માણસ, કોઈ બિલ્ડર સમૂહ હોય કે કોઈ બીજા ધંધાનો, ઉદ્યોગ ધંધાનો સમૂહ હોય, એની પાસેથી સો સો કરોડ રૂપિયાનું ફંડ લઈ લે એની ખંડણી ન કહેવાય? પત્રકાર કદાચ એના પરિવારનું ગુજરાન ચલાવવા માટે પાંચ હજાર રૂપિયા ક્યાંકથી લઈ આવ્યો તો એને ખંડણીની ભાષામાં ચડાવવામાં આવે છે. તો સત્તામાં બેઠેલા ક્યાં શાહુકાર છે? એ કરોડોમાં આળોટે છે, એ કૌભાંડો કરે છે, એ ભ્રષ્ટાચાર આચરે છે. શાસનમાં બેઠેલા માણસો પ્રમાણિક હોય તો કોઈના બાપની તાકાત નથી તંત્રમાંથી કોઈ પણ અધિકારી હલીચલી કરી શકે અને ભ્રષ્ટાચાર કરી શકે. ઉપરવાળાની કૃપાથી આ આ મેલી ગંગા ઉપરથી ચાલી આવે છે. હું પોલીસને દોષ નથી દેતો, કારણ કે એક એક પોસ્ટમાં પોસ્ટિંગ કરવાના ભાવ છે. એ જ્યારે ભાવ દઈને આવ્યો હોય ત્યારે એને એટલા તો કમાઈને ઉપર મોકલવા જ પડે છે. અને આ ખેલ આપણે કાયમ જોવાના છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની વાતો કરવાની કે પ્રેસ નોટો લખવા સિવાય કાંઈ વિષય નથી. દારૂબંધી થવાની નથી, કારણ કે ગામડાથી માંડી શેરીથી માંડીને ઠેઠ ગાંધીનગરની ગલી સુધી બધાનું સેક્શન છે.
દાદા, આપ કચ્છમાં આવ્યા છો. કચ્છવાસીઓને, ખાસ કરીને કચ્છમાં પત્રકારત્વનો અવાજ બહુ બુલંદ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અવાજ દબાવવામાં પણ આવે છે. પત્રકારીઓ પત્રકાર ઉપર ક્યાંક ને ક્યાંક મીઠી પણ નજર રાખવામાં આવે છે, ક્યાંક ક્યાંક પત્રકારોને ધાક ધમકી પણ આપવામાં આવે છે. તો હાલ આપ કચ્છના માધ્યમથી કચ્છની આ ધીંગી ધરા ઉપર પત્રકારોને શું સંદેશ આપશો અને જે લોકો પત્રકારને ખોટી રીતે હેરાન કરે છે એ લોકોને આપ શું સંદેશ આપશો?
કચ્છમાં અત્યારે આમ તો કચ્છ પહેલાં જેવું નથી, ઉદ્યોગનગરી બની ગયું છે ભૂકંપ પછી. કચ્છનો વિકાસ આખા દેશમાં એક જિલ્લાનો કોઈ એક જિલ્લાનો વિકાસ ખૂબ ઝડપે થયો હોય એવો એક કચ્છ જ જિલ્લો છે. એમાં સરકારની ભૂમિકા પણ છે, પણ એ વિકાસની સાથે જેમ ઉદ્યોગોનો વિકાસ થયો, ખેતીવાડીનો વિકાસ થયો, ત્યારે મોંઘવારી પણ વધી છે. ખાનગી શિક્ષણ વેપારીકરણ થયું છે ત્યારે એ મોંઘું થયું છે. ખાનગી હોસ્પિટલોનો સહારો લેવો પડે એ મોંઘું થયું છે. ત્યારે પત્રકારો તો પગાર વગરની સેવા કરતા હોય, એનું પરિવાર એની પાછળ હોય, બીજા જીવે એની હારી જીવવા માટેની જ માત્ર કોશિશ કરતા હોય, તો ક્યારેક જાહેરાત સ્વરૂપે ક્યાંકથી લેતા હોય તો એને ખંડણી ન કહેવાય. ખરેખર આવી ફરિયાદ કરનારા મૂર્ખ કહેવાય. પત્રકારે કોઈને કાંઈ છરી બતાવીને તો પૈસા લીધા નથી, કારણ કે પત્રકાર ગુંડો નથી, બદમાશ નથી.
પણ સારા પત્રકારો નેવું ટકા છે, દસ ટકા બિન અનુભવી પત્રકારો હોય અથવા પાંચ ટકા એવા પણ છે કે જે એને ઈગો છે કે હું ગમે એને બ્લેકમેલ કરીને લઈ આવું. આવા સંગ આવા પત્રકારને અમે સંગઠનમાં જોડતાય નથી. બે પાંચ ટકા હાટું થઈને સંગઠન બદનામ થાય એવો ધંધો અમે નથી કરતા. પરંતુ હાવ પત્રકારને પાંચ ટકાના દોષે પંચાણું ટકાને ચોર ચિતરવા, એ સરકાર હોય તો ભલે, તંત્ર હોય તો ભલે, કે પોલીસ તંત્ર હોય તો ભલે, આ ખોટા નિર્ણયો છે. અને આ વય મનુષ્ય ગમે ત્યારે જેમ સારા માણસો અને પત્રકાર વચ્ચે ખાઈ બની ગઈ છે ને, એને દૂર કરવાનો અમે પ્રયાસ કરીએ છીએ સંગઠનના માધ્યમથી. આવી મોટી ખાઈ સરકાર અને પત્રકારો વચ્ચે વચ્ચે ઊભી થઈ જશે અને ત્યારે સરકારની માટે આ માથાનો દુખાવો થઈ જશે. કારણ કે જેને કલમ હાંકવાની તેવડ છે, જેને કેમેરા હાંકવાની તેવડ છે, એ બંધ નથી થવાના. એક વખત પુરુષો, બે વખત પુરુષો, પછી કોઠે પડી જવાનું છે. સરકારે સમજવાની જરૂર છે. હું માનું છું નવા પત્રકારો હોય, આમાં આવ્યા હોય, ગેરસમજ હોય ને કૂદતા હોય તો મારી જવાબદારી સિનિયર પત્રકાર તરીકે એટલી છે કે એને બેહાડીને સમજાવવો જોઈએ. પછી મારું ન માને ને એના બાપાનું ન માને એવા ભોગવે, એના માટે આપણે કંઈ ઠેકો રાખ્યો નથી.
ખૂબ સારું આ વાત કરી અને લડાકુ મિજાજ છે. આ સાથે સાથે મિત્રો તમને વાત કરું કે જ્યારે કોઈ પણ પત્રકાર જ્યારે કોઈ બાઇટ લેવા જતો હોય, કોઈ પણ સ્ટોરી બનાવવા જતા હોય ને, તો એ ઘરથી નીકળે ને તો ઘરવાળા પરિવારને એની ઉપર આશા હોય છે. કારણ કે જ્યારે આપણે ભુજ તરફ આવતા હોય, ઘણા એવા લખપતિ કરીને રાબડ વાગડ સુધીના લોકો ભુજ આવતા હોય તો એનું ગાડીનું ડીઝલ પણ હજાર રૂપિયાનું ભરી જતું હોય છે. એટલે તમારે પત્રકાર મિત્રોને પણ સાચવવા છે, કારણ કે ઘણા એવો લાગતા હોય છે કે અમારી સ્ટોરી ચલાવશે, અમને વાહવાહી થશે અને અમારું નામ ના થશે. ઘણા એવા રાજકારણીઓ છે કે પત્રકારને બોલાવતો, એટલે પત્રકારનો પણ જે હક બને છે એ હક આપવો પણ જરૂરી છે. દાદા ખૂબ લડાયુ મિજા મિજાજ છે અને કચ્છમાં હાલ આવ્યા છે અને કચ્છના સંગઠનને મજબૂત કરવા માટે આવ્યા છે અને એમને ચેલેન્જ પણ આપ્યો છે કે કોઈ પણ સાચા પત્રકારને જો ખોટી રીતે હેરાન કરવામાં આવશે તો દાદા કહે છે હું સૌથી આગળ ઊભો રહીશ. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું Siraj Malek, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।